અરવલ્લી જિલ્લાના ભિલોડામાં અચાનક કમોસમી વરસાદ તૂટી પડ્યો હતો. હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી હતી તે મુજબ વરસાદ ખેતી અને વેપારીઓને મોટું નુકસાન પહોંચાડી રહ્યો છે. ભિલોડા માર્કેટ યાર્ડમાં વેપારીઓએ ખરીદેલા ઘઉં અને મકાઈની બોરીઓ ખુલ્લામાં પડી હતી. અચાનક વરસાદ શરૂ થઈ જતા આ તમામ બોરીઓ સંપૂર્ણપણે પલળી ગઈ છે. વેપારીઓએ ખરીદેલા લાખો રૂપિયાના અનાજને થયેલા નુકસાનથી તેમની સ્થિતિ કફોડી બની છે. વરસાદની અસર ભિલોડા તાલુકામાં વ્યાપકપણે જોવા મળી છે. હવામાન વિભાગની આગાહી છતાં માર્કેટ યાર્ડમાં પૂરતી સાવચેતી ન રખાતા વેપારીઓને મોટું આર્થિક નુકસાન વેઠવાનો વારો આવ્યો છે.
હા, મારું નામ અશોકભાઈ છે. હું માર્કેટ યાર્ડનો વેપારી છું અનાજનો. આ કમોસમી વરસાદ થવાથી અમારા લાખોનું અનાજ, એમાં ઘઉં, મકાઈ, સોયાબીન બધું કમોસમી વરસાદ થવાથી પલળી ગયેલું છે. એનું સરકાર ધ્યાન લઈને અમને થોડી મદદ આપે.
સંજય છે. મારી દુકાન માર્કેટયાર્ડ ભિલોડામાં આવેલી છે. આજે કમોસમી વરસાદના કારણે હજારોની કિંમતનું અમારા ઘઉંનું નુકસાન થયું છે. અમે સરકારશ્રીને માંગ કરીએ છીએ, અમને કંઈક વળતર આપે.
Mahendra Prasad, S24 News, Aravalli.